હાય ફ્રેન્ડ્સ, RinkusRasoiમાં તમારું સ્વાગત છે. આજે મારી પાસે બહુ બધી કાચી કેરી આવી હતી, તો મેં વિચાર્યું કે એને પ્રિઝર્વ કરું, તો એટલા માટે હું એના આમચૂર બનાવી રહી છું, એટલે કે આંબોળિયા બનાવું છું. તો ચાલો શરૂ કરીએ. સૌથી પહેલાં હું કેરીને છોલી લઈશ. આવી રીતે બધી કેરીને છોલી લો. તો મારી બધી જ કેરી છોલીને તૈયાર છે. હવે હું એને કટ કરી લઈશ. આવી રીતે પહેલાં હાફ કાપો અને અંદરથી આવી રીતે ગોટલી કાઢી લો. આવી રીતે બધા પીસમાંથી ગોટલી કાઢી લો. હવે હું એને કટ કરી લઈશ. હું એને લાંબા પીસીસમાં કાપીશ. બહુ પાતળા પીસીસમાં કાપવાના નથી, કારણ કે આ સુકાશે ત્યારે શ્રિંક થશે, એટલે આવા પીસમાં કાપવાનું છે. હવે રીતે હું બધા જ કેરીના પીસીસ કરી લઈશ. તો મારા બધા પીસીસ તૈયાર છે. હવે હું એમાં અડધો કપ મીઠું ઉમેરીશ અને સારી રીતે મિક્સ કરી લઈશ. આવી રીતે મીઠા જોડે રગડીને એને મિક્સ કરી લો. ધ્યાન રાખો, બધા પીસીસને મીઠું લાગવું જોઈએ. તો મીઠું અને કેરી સારી રીતે મિક્સ થઈ ગયા છે. હવે હું એને 2 દિવસ આવી રીતે છોડી દઈશ અને દિવસમાં 1-2 વાર હલાવી લઈશ. અને 2 દિવસ પછી હું એને પ્લાસ્ટિક પાથરી અને એની ઉપર એને સ્પ્રેડ કરી દઈશ અને તડકામાં એને સૂકવી દઈશ. તો મારા આંબોળિયા તૈયાર છે. આ એકદમ સુકાઈ ગયા છે. જો કેટલા સરસ સુકાઈ ગયા છે. જો આવા દેખાશે સુકાયા પછી. તો તમે એને બહુ બધી રેસિપીઝમાં યુઝ કરી શકો છો. જનરલી હું ગુજરાતી દાળમાં એને યુઝ કરું છું. કોઈ પણ દાળમાં એ સરસ ખાટો ટેસ્ટ આપશે. તમે એને પાવડર બનાવીને પણ સ્ટોર કરી શકો છો. આઈ એમ શ્યોર તમને રેસીપી પસંદ આવી હશે. હું મળીશ તમને આગલી રેસીપી સાથે. ત્યાં સુધી હેપી કુકિંગ.